એ હાલો જમવા.
એ આવી ગયો, આવી ગયો, આવી ગયો. તું યાદ કરે ને હું ન આવું એવું બને ખરા? ઓર અરે હો હો, આજ તો મકાઈનું શાક બનાવ્યું લાગે છે.
હા,
મારું મનપસંદ. બે ભાખરી કરી છે ને?
બે.
વાહ ભાઈ વાહ. છે દોસ્તો, મકાઈનું શાક મારું મનપસંદ શાક છે મિત્રો, અને ખૂબ જ મને મજા આવે છે મકાઈનું શાક ખાવાની. અને હર કોઈ વ્યક્તિનું એક એક મનપસંદ શાક હોય જ છે. તમારું શાક કયું છે તમારી મનપસંદનું દોસ્તો, કોમેન્ટ કરજો. વાહ. અને અરે આની સાથે સાથે છે,
અરે ડેડી, જમવા બેહી ગયા?
હા બોલ ને બેટા.
તમારું મનપસંદ સબ્જી છે, તમને સરપ્રાઈઝ આપી મમ્મીએ.
આમાં સરપ્રાઈઝ હોય મકાઈના શાકમાં?
તમને નહોતી ખબર ને?
નહીં, મને ખબર નહોતી. હું આવ્યો ત્યારે મને કીધું તું તુરિયાનું છે.
હા, બે ભાખરી તમારે ખાવાની છે.
અરે આજ તો ઝપટ બોલાવું બેટા. તને ખબર છે ને મને મકાઈ ભાવે છે કે નથી ભાવતી?
હા હા, અરે બહુ ભાવે છે. બે ખટારા તમે ખાઈ ગયા છો મકાઈ.
આ ગપીદાસ છે ને ઢીલો જ ન પડે હો. દોસ્તો, સાથે છે સરસ મજાના ઠંડા ઠંડા કેરીના ટુકડા. મજા આવશે. તે જમી લીધું?
અરે જમી લીધું.
જમી લીધું. ઓકે, ચાલો હું જમી લઉં.
હા.
ચાલો.